અમદાવાદ શહેરમાં રસ્તાઓ પર ભૂવો પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના શાહીબાગ વિસ્તારમાં નમસ્તે સર્કલ પાસે ભૂવો પડ્યો છે. ભૂવો પડતા વાહન ચાલકો 2 કિલોમીટર ફરીને જવા મજબૂર છે. સ્થાનિકોએ વારંવાર ભૂવો પડવાની સમસ્યાને લઈને રોષ વ્યક્ત કર્યો. વાહન ચાલકોને 2 કિલોમીટરનો ફેરો પડી રહ્યો છે. રોડ રસ્તાને લઈને આખા અમદાવાદની સ્થિતિ ખરાબ છે. ટેક્સ ભરીએ છીએ છતાં સુવિધા નથી મળતી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. વરસાદ શરૂ થયા બાદ શહેરમાં 50થી વધુ મસમોટા ભૂવા અત્યાર સુધી પડી ચૂક્યા છે.
કાલની વાતના હેરાન જ છીએ, સવારથી હેરાન જ છીએ. ને આજે આખો રાઉન્ડ ભરીને કલાક થઈ ગયો, હજુ સુધી નિકાલ નથી આવ્યો. હવે જલ્દી લાવો, સરકારને કહો આ રીતે ના હોય, પબ્લિક હેરાન થાય.
અરે હાલાકી બહુ ખરાબ, આખું દૂધ ખરાબ થઈ ગયું યાર ટ્રાફિકમાં ને ટ્રાફિકમાં આખું દૂધ ખરાબ થઈ ગયું યાર. 2 કલાકથી હું અહીંયા ને અહીંયા ટ્રાફિકમાં છું, 2-3 કલાકથી.
ચાંદખેડાથી આવું છું, સુભાષ બ્રિજથી. અહીંયા ટ્રાફિક જામ છે, કમિશનર ઓફિસ અને કમિશનર ઓફિસથી પાછી આમ ફરીને વચ્ચેની ગલીમાંથી થઈને આવ્યા છે. બહુ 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 ધીમી કામગીરી છે, બધી જગ્યાએ ખાડા છે અને એ બરાબર કામ કરતી નથી કોર્પોરેશન. કરવું જોઈએ, કરવું જોઈએ. ટેક્સ ભરીએ છીએ એનો પૂરો પૂરો ફળ મળતો નથી અમને. પૈસા એમને એમ તોડફોડમાં જ જાય છે. બીઆરટીએસના સ્ટેન્ડ બનાવે છે, 2 વર્ષ પછી તોડી નાખે છે, 50-50 લાખ રૂપિયા ખર્ચ કરે છે, કંઈ મતલબ નથી એમ.